Music.
हुंकार भरे बादल गरजे कड़के कड़के पग धर दे जहां धरती दूजे जीते एक एक करके सब गढ़ जी रण जीते इंद्रे माथे सूर्य शिवा चमके तेज तिलक तलवार शिव।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે શિવાજી મહારાજનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું જો
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે Alight Motion એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. Alight Motion એપ્લિકેશનને ઓપન કરશું તમને કંઈક કાર્તિક ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે આપણી ચેનલની અંદર તમને દરરોજ છે તે નવા નવા આવા સ્ટેટસ સેટિંગ કરતા શીખવવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે તમારા નીચે જોઈશું પ્રશ્ન બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા Alight Motionમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે. એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર આપેલું છે. તો મટીરિયલ આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ત્યાંથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો બંને પ્રોજેક્ટને તમારા Alight Motion ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન કોઈ લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો ફોટો બનાવવો પડશે. તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ફોટો એડિટિંગ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ જોવા મળી જશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈ જોડે વધારે ટાઈમ નથી અને એમને video editing કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે, તો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તમારે શું કરવું છે, અહીંયા તમારે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને અહીંથી તમારા ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો, આ ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને ચીપ ફાઇલ હશે તો એને તમે એક્સ્ટ્રા કરશો, તમારું ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી મેં તમને આ રીતે બેકગ્રાઉન્ડ આપ્યું છે અને એડ કરવાનું છે. થ્રી ડોટની અંદર જઈને પાછળ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી છે કે આ રીતે બેકગ્રાઉન્ડ સેટ થઈ જશે, તો એને સૌથી નીચે લાવી દેવાનું છે. પછી તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને અહીંયા તમે જોશો આપણે જે શિવાજી મહારાજના ફોટા જેટલા પણ યુઝ કર્યા છે બધા ફોટા અહીંયા તમને આપેલા છે. તો એ આપણે સૌથી પહેલાં એક આ ફોટો છે એને એડ કરશું. એવું ડિગ્રી રોટેટ કરવાનું છે અને પછી તમારા ફોટાની ઉપર સાઈડ અહીંયા સેટ સેટ કરી દેવાનું છે કે આ રીતે અહીંયા તમે જોઈ શકો છો, બરોબર. તો આ રીતે તમારો ફોટો છે એને સેટ કરી દેવાનો છે. પછી તમારા ફોટો છે એને નીચે લાવી દેવાનો છે કે આ રીતે અહીંયા તમે જોઈ શકો છો, તો અહીંયા લાવી દેવાનો છે. પછી તમારે ફરીથી પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને બીજો જે ઘોડાવાળો પિંજ છે ફોટો છે જે ઘોડા સાથે શિવાજી મહારાજનો છે, તો એ ફોટાને એડ કરશું. મોટાસના ઓપ્શન જશું, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરશું. આની પર સાઇઝ આપણે થોડીક ઓછી કરશું ને પછી આ ફોટાને અહીંયા નીચે સેટ કરી દેવાનું છે કે આ રીતે તમે જોઈ શકો છો, બરાબર. તો આની સાઇઝ થોડીક હજુ ઓછી કરી આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે અહીંયા સેટ કરવાનું છે, તમે જોઈ શકો છો, બરાબર. આ રીતે ફોટો સેટ થઈ જાય એટલે જે નીચેવાળો ફોટો એડ કરો તો એ ફોટા પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી આપણે માર્ક્સ કીવાળા સુધી જઈશું ને વાઇફવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટ કરી દઈશું. પછી તમારે શું કરવાનું છે, આને તમારે એન્ડ છે એને વધારે ઓછો કરવાનો છે. બીજું એન્ડને ઓછો કરશો એટલે ફોટો આપણે મોટો ફોટો તો ઇરેઝ થઈ જશે. ફેધરમાં જઈ અને અહીંથી ત્રીસ કરી દેવાનું છે એટલે ફોટો આપણે બાજુમાંથી થોડોક ઇરેઝ થઈ જશે, કંઈક આ રીતે થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, હવે તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો મેં તમને બીજા બે ફોટા આપેલ છે, તો અહીંયા જોશો કે આ ફોટો છે એને એડ કરશું. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી આ ફોટાને આપણે અહીંયા સેટ કરી દેવાનું છે, તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારે આ ફોટાને સેટ કરવાનો છે. પછી આ ફોટાને થોડોક નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે, બરાબર. નીચે લાવ્યા પછી તમારે ફોટા પર ક્લિક કરી અહીંયાથી તમારે શું કરવાનું છે, ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અત્યારે વાઇફવાળી ઇફેક્ટ લીધી ને એને ફરીથી લઈ લેવાનું છે. પછી એંગલને અહીંયાથી કરી દેવાનું છે નેવું ડિગ્રી અને ફેધરને કરી દઈશું ત્રીસ. એન્ડ જઈ અને અહીંથી ઓછો કરશું એટલે નીચેથી આપણો ફોટો કંઈક આ રીતે ઇરેઝ થઈ જશે. હવે તમારે આ ફોટા પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટી જવાનું છે અને આની ઓપેસિટી છે તમારે કંઈક આ રીતે ઓછી કરી દેવાનું છે. ઓપેસિટી ઓછી કર્યા પછી તમારે શું કરવાનું છે, આ રીતે કંઈક તમારે પાંત્રીસ જેટલી ઓપેસિટી કરી દેવાની છે, તમે તમારી રીતે રાખી શકો છો. પછી તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને એ મેં તમને બીજો ફોટો આપો છે એને એડ કરવાનો છે. મોરાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દેવાનું છે. ત્રીજા સાઈઝ જઈ અને સાઈઝ સૌથી પહેલાં થોડીક ઓછી કરશું અને પછી તમારા ફોટાને અહીંયા ખૂણામાં સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે આપણે ફોટાને સેટ કરી દેવાનું છે. સેટ કરશું એટલે અહીંયા કમ્પ્લીટ સેટ થઈ જશે, બરાબર.
અને જે નીચેવાળો ફોટો છે એને આપણે જોઈશું, એની સાઇઝ તમારે થોડીક વધારીને અહીંયા આ રીતે સેટ કરી દેવાનું છે કમ્પ્લીટ. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારે એડજસ્ટ કરી લેવાનું છે. આ રીતે આપણો ફોટો સેટ થઈ જાય એટલે પછી તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે બાર તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને મેં તમને આ રીતે ચક્રવાળું પીએનજી આપે છે એને એડ કરવાનું છે. બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવું છે, લાઇટ ઓફ જઈને આપણે અહીંથી લાઇનર ડોઝ કરી દઈશું. પછી આની સાઇઝ તમારે આ રીતે કંઈક ઓછી કરી આ પીએનજીને તમારે અહીંયા સેટ કરી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, બરાબર. આ રીતે સેટ કર્યા પછી આ પીએનજીને નીચે લાવી દઈશું અને હવે તમારે સરખી રીતે સેન્ટરમાં છે તે કંઈક આ રીતે સેટ કરી લેવાનું છે. અને હવે મેં તમને જોયું કે આ રીતે લાઇટવાળી પીએનજી આપે છે એને પણ એડ કરશું. બ્લેન્ડિંગ એન્ડ ઓપેશનમાં જવું છે, લાઇટ ઓફ જઈને આપણે સ્ક્રીન કરશું અને આની સાઇઝ થોડીક વધારી આ પીએનજીને તમારે અહીંયા સેટ કરી દેવાનું છે. ફરીથી તમે જોઈ શકો છો અને આને નીચે લાવી દેવાનું છે એટલે આપણે ફોટા પાછળ લાઇટવાળી ઇફેક્ટ લાગી જશે, અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે લાઇટવાળી ઇફેક્ટ લાગી છે. તો હવે તમે જોઈ શકો છો આની પર આપણે જેટલા પણ પીએનજી બધા યુઝ કરી બધા ફોટા લાગી ગયા છે. કેમ કે તમારે ફોટો બનાવવામાં બહુ ટાઈમ ના લાગે એટલા માટે ફક્ત ફોટો એડ કરવાનું રાખ્યું, તો આપણે બીજું બધું છે તે તમને ફોટો એડિટિંગમાં આપેલું જ હતું. તો આ રીતે આપણો ફોટો છે તે કમ્પ્લીટ બની ગયો છે. તો સેવ ઓપ્શન પર ક્લિક કરી કરંટ ફ્રેમ પીએનજી ઉપર ક્લિક અને એક્સપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે એટલે આપણો પીએનજી ફોટો છે તે અહીંયા કમ્પ્લીટ એક્સપોર્ટ થઈ જશે, એટલે કે સેવ થઈ જશે. તો એ થોડુંક લોડિંગ લેશે, ત્યારબાદ આપણો ફોટો કંઈક આ રીતે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તો હવે તમારે અહીંથી સેવ ઓપ્શન પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણે આ ફોટો છે અંદર કલર ગ્રેડિંગ કરેલું છે, એ તમે જોઈ શકો છો આ ફોટો, બરાબર. તો આવો કલર ગ્રેડિંગ પ્રેસેટ તમારે જોઈતો હોય તો તમે મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. હવે મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસેથી કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં કલર ગ્રેડિંગ પ્રેસેટ આપવામાં આવશે નહીં. હવે તમારે શું કરવાનું છે, આપણે અહીંથી બહાર નીકળી જઈશું ને સીધા આવી જઈશું આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને આપણે જે અત્યારે ફોટો બનાવે છે એને એડ કરી દઈશું. ફોટાને તમારે કંઈક નીચે લાવી દેવાનું છે અને આની લેન્થ છે તે લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય. તમે જો ઉપર આપણે લખેલું છે અહીંયા પીએનજીને બધું બનાવેલ છે, તો ગ્રુપ તમે જોવા મળશે ટેક્સવાળું, બરાબર. તો એની અંદર આપણે બધું લખેલું છે અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારે એડજસ્ટ કરી લેવાનું છે. તો આ રીતે લખેલું કમ્પ્લીટ આવી જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. પછી તમારે શું કરવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંયા તમે જોઈ શકો છો મેં તમને એક બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે અને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે, લેટર જઈને આપણે સ્ક્રીન કરી દઈશું અથવા કલર ડોઝ કરી દઈશું.
અને પછી તમારે શું કરવાનું છે, આની વધારે લેન્થ હોય અહીંથી તમારે કટ કરી દેવાનું છે, એટલે આપણો વીડિયો કમ્પ્લીટ લાગી જશે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, આ વીડિયો છે ને થોડુંક નીચે લાવી દેવાનું છે, એટલે તમને બ્લરવાળી ઇફેક્ટ જોવા મળશે. એનો આપણે બંધ હશે તો ચેનલમાં ચાલુ કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણે બ્લરવાળી ઇફેક્ટ સ્ટાર્ટિંગમાં લાગી જશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે એકત્રીસ, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી માહિતી કરીને વીડિયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, નીચે તમને એક રેક્ટેંગલવાળી લેયર જોવા મળશે, એનું પણ આ બંધ હશે તો ચાલુ કરશો એટલે કંઈક આ રીતે આપણી સિમ્પલવાળી ઇફેક્ટ પણ લાગી જશે. તો આ રીતે આપણો વીડિયો છે તે અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેશો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને મિત્રો તમારે નેક્સ્ટ વીડિયો છે તે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વીડિયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે તમે સૌથી પહેલાં વિડીયોનો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વીડિયો કેવો બન્યો છે.
હુંકાર ભરે બાદલ ગરજે ગરજે તલ.
તો આજે આપણે શિવાજી મહારાજનો જોરદાર સ્ટેટસ પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે તમારે અહીંથી આ એરો પર ક્લિક કરી, અહીંથી તમે આ એરો પર ક્લિક કરી, અહીંથી તમે વીડિયો ક્વોલિટી જે રાખવો એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તો તમારો વીડિયો છે એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વીડિયો ગમે તો વીડિયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.